ગુજરાતમાં દારુ સપ્લાય કરનાર બુટલેગરોના નામ જાહેર. રાજસ્થાન ગુજરાતના બુટલેગરો પર ઇનામ જાહેર કરવામાં આવ્યું. અનિલ ઉર્ફે પાડ્યા, આશીષ પર એક લાખ રૂપિયાનું ઇનામ, વીસ હજારથી એક લાખ સુધીના ઇનામની જાહેરાત કરવામાં આવી છે અને બુટલેગરની માહિતી આપનાર વ્યક્તિને રોકડ ઇનામ આપવામાં આવશે. કુલ દસ વોન્ટેડ બુટલેગરોની માહિતી માટે ઇનામની જાહેરાત કરાઈ છે. જિગ્નેશ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. જિગ્નેશ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, વાત કરવામાં આવે તો રાજ્યના ઘણા આરોપીઓ છેલ્લા કેટલાક સમયથી ફરાર છે. તેવામાં ગુજરાત અને રાજસ્થાનમાં દારૂ સપ્લાય કરનારા જે દસ જેટલા બુટલેગરો કે જેઓ અત્યારે ફરાર છે તેમની ધરપકડ માટે પોલીસ દ્વારા તેમના પર ઇનામ જાહેર કરાયું છે. ગૃહ વિભાગ દ્વારા જે ઇનામ જાહેર કરાયું છે તેમાં અલગ અલગ આરોપીઓ વિરુદ્ધ વીસ હજારથી લઈ અને એક લાખ સુધીના ઇનામની છે તે જાહેરાત કરવામાં આવી છે અને જે પણ વ્યક્તિ પોલીસને આ વોન્ટેડ આરોપીઓની ધરપકડમાં મદદ કરશે તેને આ ઇનામ આપવામાં આવશે અને સાથે જ જે ફરાર આરોપી છે તે ઝડપથી ઝડપાય તે માટે પોલીસની આ કવાયત જોવામાં આવી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.